એવો પડે છે, બહુ પડે છે. તો હું તો આડો ઉભો રહી જાઉં, તમારું નીચે નહીં આવું.
અરે ભાઈ આગળ રહ્યો, પવન નથી આવતો.
તો ભડલા ગામની અંદર માતાજીનો માંડો હતો, ત્યાં આપણે જો ફોલોઅર્સ આવી ગયા છે. આ બે ત્રણ ભાઈઓ છે. હું કહીશું અમારો વ્યુઅર લઈને પ્રસાદીના નામે આ રહ્યા ડીશ ભરીને ખાવાનું કરે છે. અમે કઈ કયો આમને ધીમે ઓછું ખાય. મિત્રો અત્યારે હું થોડું કામ કરતો હતો તો એમાં તો અમારા નાના ભાઈ ફોલોઅર્સ છે અમારા મળી ગયા છે. શું નામ છે તમારું?
સંદીપ.
સંદીપભાઈ છે. હાલો ભાઈ, મોટા ભડલા ને? મોટા દાળ જોઈએ થાય એટલે ઓછી. ઓહો ભાઈ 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 અમારે કાર્તિકભાઈ રે દાળ ને રમતું કરે છે. એ પ્રસાદી ને રમતું ન હોય થોડાક. એવું નથી, તને વાત તો આ સીધો તો ને એ તો મને એમ થયું ને હુવા દો ને પેટ્રોલ વાળા એમ કીધું કે એટલો થાય એમ કીધું એનું મોઢું છે ને ના પાડી દીધી.
મોઢું જોઈને જ ના પાડ.
ના જો બાબલા જેવો તૈયાર થઈ ગયો.
આય
એટલે હાલે છોકરી જોવાનું જવાનું ને એટલે કાલ જવાનું હે.
કાલ જવાનું.
હાલો ભાઈ સંજુભાઈ છોકરી જોવા જાય કાલ, કઈ વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે. જો એને રાત્રે રોકાણ ને પેટ્રોલ. અત્યારે આપણે રતન પર પહોંચી ગયા છીએ સાયકલ લઈને. જો અહીંથી અમારે જો શામજીભાઈ સંજયભાઈ, હવે અહીંથી મારે જવાનું છે ભડલા બાજુ ને એમને જવાનું છે આમ દેવગઢ સાઈડ, એમના શ્રવણે ગામ બાજુ. તો અહીંથી હવે નોખા પડી છે એમ. હાલો શામજીભાઈ મળ્યા. હાલો સારું, હાલો મિત્રો. હું છું નાના ભડલાની અંદર. જો આ મારા સર છે. આજથી છ વર્ષ પહેલા હું ભડલા ભણતો ને એને મને ભણાવતા હતા ગણિત, એટલે કે આપણે મેથેમેટિક્સ કહેવાય ને એના સબ્જેક્ટ છે એમનો મને ભણાવતા. નાના જે બી વિદ્યાલય છે ને એને ભણાવતા હતા. તો એમને જો મફતમાં એટલે આપણે સોડા ઠપકારવાની, મફતનું જ કરવાનું આવે એટલે મૂકવાનું નહીં. શું કહે સર અમારા વ્યૂઅર?
મારા વ્યુઅર સપોર્ટ કરજો બધાને.
જો કારણ કે આજથી છ વર્ષ પછી મેં મળ્યા કહેવાય, કારણ કે અહીં નીકળો તો સર પાળી ગયા એમ કે લાવો જઈ આગળ સોડા, જો સોડા બોડા આવતી રહે જીરા.
હાલો આવું જ છે, બસ એક મહેમાન છે આવું.
તો ઘડી ઘડી જઈશું આપણે ઘર બાજુ, કારણ કે કાલે આપણે ભગુડા હતા, હવે ભગુડા હતા ઊંચા કોડા બાજુ સુધી રખડ્યા હતા. તો હાલો એમ કોઈ નાગરિક બાજુ
મળીએ પછી આપણે કીશું પાછું.
અમારે છે કિસ. હા ને આ નાના ભડલાના જ છે, તો કઈ કામકાજ હોય તો સરને કહી દેવાનું
સપોર્ટ કરજો એની ટાઈમ ગમે ત્યારે
ગમે તારે. તો હા મારે તો ફૂલ સપોર્ટ છે પહેલેથી જ તે, કારણ કે હું ભણતો એટલે મને ખબર છે. જો આપણે સાયકલ પડી છે, જવું છે મોટા ભડલા મારા મામાને કામ. હાલો એમ કર નાગડે બાજુ એટલે ફોન મને કરજો.
ચોક્કસ ચોક્કસ.
તેમાં તો ક્યારે આવ્યા હતા?
ઘણો ટાઈમ થઈ ગયો,
આ યાદ નથી મારે ઘરે આવ્યા હતા નાગરિક બાજુ આવા જવાનું રહેતું છે
ઘરે નથી આવ્યું, ઓછું હોય અમારે. મળીએ આ વખતે આવું એટલે.
પાકો પાકો. આપણા નાના ભડલા રામાપીરના મંદિરે છીએ ને આપણે જો ફોલોઅર્સ ગણો તોય ભલે, મારા મિત્રો ગણો તોય ભલે, કારણ કે જો આ મારો મિત્ર છે, આ મારો મિત્ર, આ બે મારા ફોલોઅર્સ, કારણ કે આ બે તો અમારા ભડલા ભણતા જેબીમાં એટલે ખબર છે. તો શું હાલે?
મજા મજા કે
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
તો તો હું કહીશ અમારા વ્યુઅરને તમે બોલો હાલો.
લાઈક કરો, ફોલો કરો,
લાઈક કરો, ફોલો કરો, શેર કરો. જો કારણ કે હમણાં હું વાટ વાટમાં આવ્યો હતો તો આ એક ભાઈનો મેસેજ આવ્યો હતો આમાંથી કે હાલો ભાઈ કે આપણે નાના ભડલા રામાપીરના મંદિરે.
અને સપોર્ટ કરજો ફૂલ.
મેં કીધું વાંધો ને હાલો આવી જઈએ. તો થોડાક મોડું થઈ ગયું હતા. મારા સર નીલેશ સર તમે ક્લિપ જોઈ દેશે. તો ઊભા હતા બસ સ્ટેન્ડ અહીં કરાયા ને જો મંદિર જો તમે રામાપીરનું, આપણે ત્યાં પણ દર્શન કરી વાળો રામાપીરના મારા તરફથી. તો thank you ભાઈ, તમે દર્શન કર્યા રામાપીરના. શું હાલે બીજું?
મજા મજા.
હાલો આવો નાગરી એક દી.
હા,
ને જો સોડા આવતી રહે આપણા માટે ભાઈ લાયા છે ને. જો ભાઈ આ બધા બેઠા છે ખરેખર.
કોણ છે લકેશભાઈ એમ કહી દો.
અમારે શું કે સ્પોન્સર નહીં, મફતની સોડા ઠપ કરવાની. સ્પોન્સર અમારા સ્પોન્સર છે આ ભાઈ, પોતાની દુકાન છે ભાઈ. જો સોડા પાઈ દીધી. ઓહો ભાઈ કઈ છે જરા સબરસ. ચાલો પીઓ વાંધો.
હા, એમને જ દે.
એ તો ભાઈ બંને પેલા પેલા મોટા માણસ નહીં ઘડે, કોઈ મોટા માણસ નથી, નાના છીએ આપણે.
હા.
આમ થાય હું હાલ બી શાંતિ ને?
હમ.
આવો નાગર કે બાજુ હાલો વાંધો એક દી. નંબર હે ને મારો, ફોન ફોન કરી દેવાનો. એમાં ન લાગે તો બીજો નંબર હમણાં આપું. મિત્રો આપણે સકડામાં બે ગયા ટાણા ને કુલર લઈ લીધું છે. હવે રાજુભાઈ અરે જો જસી બસી બે હાલે છે. જોઈ છે બદલા લઈ જવાનું છે. ઓહો ભાઈ ભાઈ દાટી છે કે નિકી નો કેવો ભાઈ દાટી હોતન દે. ધીમા ધીમા એનામાં ધીમા ધીમા આવજો. તો જમ્યો છે ને એક વાગી ગયો છે ને. જો આયરા ને આ કુલર ની ટાઢી હવા ખાય બોલો. તડકો હે કુલર ની ટાઢી હવા ખાય
તડકો એવો પડે, બહુ ગરમી.
એવો પડે છે, બહુ પડે છે. તો હું તો આડો ઉભો રહી જાઉં, તમારું નીચે નહીં આવું.
અરે ભાઈ આગળ રહ્યો, પવન નથી આવતો.
આ જો પાછળ કોક આવ્યું, જો તમારે આમ પાછળ કોક આવ્યું એ જોઈએ પણ બોલો ધ્યાન રાખજો બધા. એટલે આપણે રહીને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે. હા કમાઈ જ લેવા આપણે. લ્યો અંગ્રેજી કરો તો ગુજ્જુ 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 ગુજ્જુ.
બે બે ભાઈ એક નાખી હોય.
એક જ મિનિટ હો.
ત્યાં ટીકો માર્યો ને વાગ્યો.
હાલો ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે આપણે પોતે જ તે. પેલા સહેલો.
અરે આવું હે કે હા, આવું હે બાજુ રામગઢ બાજુ.
હા આવી છે.
હમણાં રામગઢ બાજુ આવું મારે.
હાલો ભાઈ ડન થઈ ગયું છે.
થઈ ગયું ને?
એક થઈ ગયો. હાલો ભાઈ એક. હાલો મોટ ભાઈ કરી નાખ્યું એક સબસ્ક્રાઇબ. હાલો ભાઈ એક બે ત્રણ ચાર, હાલે દસ પંદર જેવા આવતા રહેશે આદત તે. એટલે કઈ ને પાંચસો પૂરા થઈ જાય. વાહ ભાઈ વાહ. આજના
હવે આવી ગયું ભાઈ.
આ આ તો સાળંગપુર નો કેટલા ત્રણ બાકી છે.
હા, વાંધો નહીં, હાલો.
એટલે મિત્રો આપણે સાયકલ મોટ ભાઈ લઈ જાય છે. એ હાલે જોજો.
હાલો.
હાલો ભાઈ લઈ જાય છે, ઉપાડી હે તો જો પંચર પંચર પાડે ન તમારે જે પાછી બગાડવાની છે.
મિત્રો અત્યારે હું થોડું કામ કરતો હતો તો એમાં તો અમારા નાના ભાઈ ફોલોઅર્સ છે અમારા મળી ગયા છે. શું નામ છે તમારું?
સંદીપ.
સંદીપભાઈ છે. હાલો ભાઈ, મોટા બદલા ને? મોટા બદલાના ભાઈ છે ભાઈ, અમારા ફોલોઅર્સ છે. તો મારા વિડીયો જોવા છે. હું કહીશું અમારા વ્યુઅરને તમે?
આમ નામ સપોર્ટ દેતા રહેજો અને લાઈક કરતા રહેજો અને ફોલોવર કરતા રહેજો.
હા તો જો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી વાળજો. તો જો આ ભાઈ કદાચ વિડીયો બનાવતા હોય તો હું સપોર્ટનું કહી દેત, મને ભાઈ વિડીયો બનાવતા મને ખબર નહીં વિડીયો બનાવો ન બનાવતા, તો વિડીયો ચાલુ કરો બનાવવાનો. હાલો ભાઈ વિડીયો ભાઈ બનાવવાના છે તો એમને ભાઈ સપોર્ટ કરી વાળજો. શું નામ છે તમારા આઈડી નામ?
મિસ્ટર સંદીપ બાર જીરો ચાર.
મિસ્ટર સંદીપ બાર જીરો ચાર આઈડી નું નામ છે. જઈને ફોલો શેર સબસ્ક્રાઈબ કરતા હોજો. ડન. હું કહીશો બીજો મારા વ્યુઅરને કઈ કહેવા માંગશો? કઈ જોતા હોય લોકોને કહીશો કઈ?
હા, લાઈક ફોલોવર જરૂર કરજો.
જરૂર કરજો. કહી દીધું ભાઈ. જો નાના ભાઈ છે અમારા મોટા બદલાના છે, મારા ફોલોઅર્સ મારા દરરોજ વિડીયો જોતા હોય, તો કીધું એટલું કરી વાળજો. ઘંટી દબાવવાનું ન ભૂલતા. નાના ભાઈ રે સાયકલ ચકાવી છે, જોઈ પડે ને કે સાયકલ હાકી ના આવે એટલે આ ફફડા એવો એમને તો રામપિયારીને શું કે સાયકલ હાલે છે ને એન્કર જવા મારા ભાઈ કેવો લાગે છે જો કઈ કીશો
કાંઈ કેવું નહીં અમારે.
પણ આ આ કાપી નાખો મને.
પાકિસ્તાનમાં બાજવા જવાનો.
હાલે પાકિસ્તાનમાં પાકિસ્તાનમાં જવાનું જવાનું તો આપણે આપણે ઓલું ગોતો ને સારું બંદૂક બંદૂક તોપ બોપ જાય
તો હા, આપણે નો ગોતવાનું હોય, આપણે તો આમ
તો ડાયરેક્ટ પતાવી દેવા બાજુ ડાયરેક્ટ.
કાંઈ
હાલો ભાઈ વાંધો ને વાંધો નહીં, તમે એ કરો. માર ના હોય તમે કયો.
ના, તમને લેતા જઈએ યાર.
ના ના પણ મારે ન હોય તો મને મોતથી બીક લાગે.
અરે તમને લેતા જઈએ તો આ વિડીયો ઉતારાય જ નહીં તમારે.
તો શું લેવા મને મોતથી બીક લાગે, શું કરશું?
તો બંધ કરી દો આપણે,
ના નથી મેં એકલા જાવ, માર ના આવું. જઈશું જાવું હે?
તમે બંધ કરી દો વિડીયો. ના ના, આ નહીં જવું મારે.
ના ના હાલો નો હાલો એ હાલો એ ઘરે એ સાયકલ લઈ તો
તો તમે આવો જઈ. હાલો, તો સાયકલ લઈ લઈએ આપણે. લાવો સાયકલ લાવો.
હાલો ભાઈ એ પાકિસ્તાન બાજુ જઈ હો.
હા, બે હાલો,
આવજો પાછા પાકિસ્તાનમાં જવું હોય તો ભલે, ન્યા પાછા આવજો, બીજું કાંઈ નહીં.
પાસા પાસા વાંધો ને હાલો આવી. હાલો ભાઈ એમાં જો નીકળી ગયા છીએ પાકિસ્તાનમાં બાજવા માટે. કેવી મજા આવશે કે નથી?
બહુ મજા આવે.
હાલો ભાઈ ખરો તડકો જામ્યો હશે અને બે ઉપડી ગયા છે બે ભાઈ પાકિસ્તાનમાં બાજવા માટે. હાલો ઓહો ઈ પણ ભડલાઈની બજારું ને અમારે શું કહેવાય આ ભાઈ રે સાયકલ ચલાવવાનું, હું પાછળ બેઠો હમણાં એક જ આવી જશે ને. એ એ એ એ એ જાવ દે જાવ દે કીને ઉપાડી છે પાછા ભાઈએ. હાલો એટલે તમારે સાયકલ યાત્રા કરવા મારે આવવાનું હે.
હા
હાલો તો સાયકલ તો બીજી ગોતી પડશે. જો પાછળ આવી પાછળ આવી પાછળ લઈ લો લઈ લો લઈ લો એ લઈ લો ગા
હા ભાઈ બેટા, ઈ નો હાલે, લેડી સાયકલ છે.
તે હાલો કચ્છ બાજુ જવાનું આવવાનું હે.
હા
હાલો ત્રણ ચાર દિવસની અંદર નીકળવું હે.
હા, તે વાંધો નહીં.
હાલો જાઓ સાયકલ જવા દે ફેરો. હાલો પેલા શીખો જ ખરા.
ચાલો ચાલો, જોજો એ જોજો. હાલો ભાઈ, સાયકલ ઉપડી છે. એ મોરે મોરો નો દે સારું હે. એને ઉપાડી છે પાછા ભાઈ. હાલો, એટલે તમારે સાયકલ યાત્રા કરવા મારે આવવાનું હે.
હા
હાલો, તો સાયકલ તો બીજી ગોતી પડશે. જો પાછળ આવી, પાછળ આવી, પાછળ.
હા ભાઈ બેટા,
લઈ લો, લઈ લો, લઈ લો, એ લઈ લો.
ઈ નો હાલે, લેડી સાયકલ છે.
ગા ચાલો, કચ્છ બાજુ જવાનું આવવાનું હે.
હા
હાલો, ત્રણ ચાર દિવસની અંદર નીકળવું હે.
હા, તે વાંધો નહીં.
હાલો જાઓ, સાયકલ જવા દે ફેરો. હાલો, પેલા શીખો જ ખરા. ચાલો ચાલો, જોજો એ જોજો. હાલો ભાઈ, સાયકલ ઉપડી છે. એ મોરે મોરો નો દે સારું હે. તો મિત્રો, અત્યારે સમય થઈ ગયો છે, કેટલા વાગી ગયા? આઠ વાગી ગયા છે ને. તો જો પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે. જો અમને પીરસો ઊભા રાખી દીધા છે. અમારે પ્રદીપ પોપટભાઈ અહીં કહો ભાઈ. ટકલો, હાય ટકલો કઈ નહીં કહેવાનું હોય, એવું નહીં કહેવાનું. તમે હોય એવું કહી દેવો ભાઈ ને.
નામ ના આવડતું.
હા, શું કે તને હોય એવું કહી દે.
નામ તારું બોલ એટલે. કાર્તિક.
કાર્તિક, હાલો અમારે કાર્તિકભાઈ શાક પીરસે અમારે.
કાર્તિક.
શું કહીશો કાર્તિકભાઈ?
કઈ નહીં,
હાલો ફટાફટ પીરસવા માંડો એટલે બીજા ખાવા બે સરખે હો. હાલે આમ જો આવે કોક જો દાળ જોઈએ થાય એટલે ઊંચી. ઓહો ભાઈ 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 ભાઈ, અમારે કાર્તિકભાઈ રે દાળ ને રમતું કરે. એ પ્રસાદી ને રમતું ન હોય, થોડાક સુધરો. હું કે કાર્તિકભાઈ, અમારે પબ્લિક ને કંઈક કયો. હાલો, પ્રસાદી લેવા આવતે રહ્યો.
પરસેદી લેવા. હા.
હાલો આવતે રહ્યો. તો ભડલા ગામની અંદર માતાજીનો માંડો હતો, ત્યાં આપણે જો ફોલોઅર્સ આવી ગયા છે. આ બે ત્રણ ભાઈઓ છે. હું કહીશું અમારા વ્યુઅર ને બોલો. હાલો,
મજામાં ને? હા,
હું કહીશું અમારા પબ્લિક ને?
બહુ સારા વિડીયો બનાવો છો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કે કે કે
હાલો આવો નાગડકા અમારા ગામમાં ક્યારે આવશો ને? આવું હોય
પેલા કે તમે આવો એમ કે.
પેલા તમે આવો.
ક્યાં તમારા ગામ તો અમને કયો.
ના ના બદલા.
નાના બદલા એવું છે એમને. વાંધો ને, હાલો આવી જઈ. અત્યારે આવી?
હા, અત્યારે
હા
હા, તો મોટરસાઇકલ બોટરસાઇકલ કોકનું ગોત્યું તો હું સાયકલ લઈને આવ્યો હો.
સાયકલ લઈને આવો. આગો ક્યાં છે?
મોટરસાઇકલ બોટરસાઇકલ ગોતી દો. હાલો અમને કઈ
અરે ટેમ્પા બેરતા જવી
ટેમ્પો લઈને આવ્યા હો?
હા.
હા, તો ટેમ્પો વાંધો નહીં. ટેમ્પોમાં નાખતા ના આવડતું પણ બેવું ખરા. ઊંધો ઊંધો નહીં નાખો ને તો વાંધો નહીં.
સૌ ના.
ગામ ભડલા ને મતીનો માંડવો છે. તો જો રાજા મેલડી સાઉન્ડ છે ને એ આપણે આવ્યું છે અહીંયા ને ફરતા ગામમાં અહીંયા હાલે જ છે.
બરોબર છે. હા, રાજા મેલડી. હા
હાલો ભાઈ, જો તમારે જો ઓર્ડર બોર્ડર દેવો હોય તો દઈ દીજો રાજા મેલડી.
આ ભાઈનો સંપર્ક કરો એમ કયો.
જો આ ભાઈનો સંપર્ક ક્યાં ગયા ભાઈ?
હા ભાઈ, એટલે બધાનું છે.
આંધે જો, આંધે હો. આ દેખો. હા,
હા, એટલે.
બધા ભાગીદારમાં છે.
છે ને આપણે ભાગીદારમાં છે. આ બધાનો કોન્ટેક્ટ છે, કરવાળજો સંપર્ક. આ જોઈ લો, આટલા બધા.
મારું.
રાજા મેલડી તમારું
હા ભાઈ, મારું છે બધું.
હવે અડધો ભાગ મારો હોતક છે હો.
તમારું છે. એ હાલે કારીગર છો.
અમે એમના કારીગર છે ભાઈ. આ બધા અમારા દાડિયા છે. દાડિયા છે.
આમાં કારીગર કોણ ને દાડિયા કોણ નક્કી કરવા.
અરે દાડિયા, હું કા- હું કારીગર.
અત્યારે આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. જો સરસ મજાની રોટલી છે, શું કહેવાય આપણે, રોટલી છે, પછી બુંદી, ગાંઠિયા, ભાત, દાળ, શાક.
ઓહો,
નહીંકર કાર્તિક ના એમનો ભાઈ, નહીંકર મારા માસા બે ગયા પ્રસાદી લેવા.
પણ પણ
પ્રસાદી તો પ્રસાદી નું ઠીક છે, નકર આ ખાવા ગયા છે.
ચુમાલી ચુમાલી.
બોલો, હાલો પ્રસાદી લેવા માંડો બધા.
હા હા હા
પાકું?
હમ.
હા.
અમારા બે ભાઈ આ રહ્યા ને આખી ડીશ સાફ કરી નાખી છે. જોવો તમે આ કેટલું ખાઈ જાય અને આ બગાડ કરે પ્રસાદી નો. આમ જો આ ભાઈ તો ખાસ ટોપી વાળા રહ્યા ને,
આ ભાઈ નું જો તમે,
જો અરે મારે તો કઈ છે જ નહીં, ખાલી આ ગાંઠી એક જ વધ્યા છે,
આ થાળી એને સાફ કરી નાખી.
પણ ગાંઠી એક જ વધાર્યું મેં.
આ બે નો વીડિયો બનાવી નાખજે.
એ લઈને પ્રસાદી ના નામે આ રહ્યા ડીશ ભરીને ખાવાનું કરે છે. અમે કઈ કયો આમને ધીમે ઓછું ખાય. હાલો ભાઈ,
ઓય ઓય.
એ હાલ લે, આ તો બીજા ભાઈ આવી ગયા. આમ તો ડી
શિવવા વાળા
હાલો હાલો હાલો, કે કયો અમારા પબ્લિક વિશે? હાલો શું કહીશું અમારા પબ્લિક ને?
ઓય કઈ કયો.
બસ પ્રસાદી નામે જો હટી હટીને દાબવાનું.
એવું ઠીક, તો મંડો ખાવા.
હા, ચાલુ કરી દે જો માતાજી નામ લઈને.
એ વાત કરતો ને તો અત્યારે નવ વાગી જશે ને હું હતો માતાજીનો માંડવો મારા બાબાની ત્યાં હતો, મસ્ત ગયા હતા ને આપણે લાઈવ પહોંચી ગયા. અરે લાયો ગાડી લઈને જાવી છે ઘરે નાના વડલા એની અંદર ચા પાણી પીવું. ભાઈ આગળ કે આવો લાવો ફટાફટ જઈ. અમારી ગાડી ચાલુ છે, ફટાફટ જઈ. નાના બદલાની અંદર છીએ આપણે જે વાત કરી હતી આપણે કે ત્યાં જવાના છીએ. જો ભાઈ આપણા માટે ચા લાયા છે, લાવો તારે. સાઈન એમ કીધું હતું કે આવો અમારો એટલે ચા પીવા. ભાઈનો આગ્રહ એવો હતો ને પછી લાવો, મેં કીધું પી આવી જઈને. બસ બસ રાખો રાખો. જો ચા આવી ગયો છે મસ્ત મજાનો. જો અમારે આ ભાઈ ઠપકા રહે માઈસ છે,
ચા પીવી તો આવી જાઓ.
તો ચા ઠપકાઈ લઈ. ત્યાં સુધી તમે વિડીયો કો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો આપણે રે કાકાની ઘરે પગી ગયા છીએ. હલે પાણી ભરતા ભરતા હાલ. આ કોનું હે? શું લેવું તારે? વરસાદ આવે હે? ક્યાં હે? બતાડ તો, દેખાડ તો ક્યાં હે?
હાલ તારે આવવાનું? હા હાલ, મોટર કાઢવા જવું, મોટર કાઢવા. આમે આમે મોટર કાઢવા તારે આવવાનું હે તો? હા, કુવા મોટર કાઢવાની આવવાનું તારે. બુસર લેવા જવું હે? ચાલો ભાઈ, ફાઇનલી આપણે ઓલામાં પાણી પીવાનું આવી ગયું છે. એટલે ઠપકા નહીં. ફાઇનલી મિત્રો, આપણે મોટર કમ્પ્લીટ કુવામાંથી બહાર કાઢી વાળી છે. જોવાથી આવી રીતના થોડુંક આડું ઉડું આવી ગયું છે. આ મારા પપ્પા લઈને જાય છે એમ ચૂડા બાજુ કે ચાચકા બાજુ કંઈક જવાના છે. અને પાણીની વાત કહી દઉં ને તો કૂવો આખો ભરાઈ રહ્યો, જોઈ લેજે ભાઈ ભાઈ ભાઈ. હમણાં બપોર હોત ને તો નહીં હોત, નાખે ધુપકો મારીને. આપણને તરતા આવડતું છે નહીં તો રાંડો બાંડો નાખી પકડે નાખે. જો એટલે ફિલ્ટર હે ભાઈ ભાઈ ભાઈ. તો થોડોક પવન આવતો હોય છે, એડજસ્ટ કરી લેજો મિત્રો. તો જો આ ઘણા સમય પછી આપણે વાડી આવી છીએ. હવે વોટર બેગ કાઢ મૂકી છે, એક અહીંયા ને એક સામે બે પીડા છે, એને હેમી કરાવવાનું થાય છે ટૂંકમાં. તો જઈ વાડીએ થોડુંક ખાઈ લેવી, પછી મારા પપ્પા જશે મોટર હેમી કરવા. તો આપણે આખો દિવસ વાડીએ રહેવાનું થશે કદાચ થાય તો, કારણ કે એ કામકાજ બહુ છે નહીં, આપણે અહીં પૂરું કરી નાખ્યું કામકાજ છે. તો કપાસિયા ઉગડવાળા છે એમ ટપકમાં તો આપણે ખાલી વાલ ચાલુ કરવાનો હોય, આડોળ કે ઓલું કહેવાય ને દાંડલો પાડવાનો પડે કરવાનું હોય. જો સામે અમારી ફેમિલી ચાર વાટે છે. તો હું થોડુંક કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દઉં, નજારો કેવો છે તમને બતાવી દઉં. કન્ટિન્યુ બ્લોગમાં બિના ક્યાં વાત આવે દે. તો આવી રીતના કંઈક કામકાજ હાલે છે અમારા વાડીમાં. ઠેઠ સામે સુધી જવાનું. એટલે સીધો હાલે ને આમ જો સામે મારા કાકી બેઠા છે ને એન્કર જો મારા કાકા. એ રીતના કામકાજ હાલે છે વાડીનું. આપણે તો આટા ફેરાના આશીર્વાદ જ કરતા હોય. હાલે પછી મારો વારો. ને એક જો અમારે નાનો આમ તો ટેણી એક આમ આમથી લખણ કરતો કરતો આવે છે. જો આવે છે નતું ક્યાંય ગયો એલા, પડતો નહીં. જો હેલો જાય છે ભાઈ. એક શેઠ અમારો આમ છે. હાલો હમણે આવું. હા હમણે હમણે નિરાયતે. નતુડો ક્યાંય ગયો એલા? ફાઇનલી મિત્રો, આપણે મોટર બોટર શું કહેવાય કમ્પ્લીટ ફિટ કરી વાળે છે ને આગળ મારા પપ્પાની છે ને આપણે બાઇક લઈને જવાનું છે અંકર ભેગા. આપણે કઈ કામકાજ છે અને રખડવાનું છે ને આ બાઇક છે કોકનું, એટલે કેવું લાગે જરા કોમેન્ટ કરવા જો. હાલે તારે આવવાનું છે? તારે આવું છે? તારે આવું છે? હાલો તો કઈ નહીં, ફટાફટ નીકળી જાઓ. મિત્રો આપણે શું કહેવાય વાડી આપણે કુવાનું કામકાજ મોટરનું તે પતાવી નાખ્યું. અત્યારે આપણે ઘરની વાડીએ ત્યાં જો આપણે એ રીતના લોટરી હાલે છે. જો તમે મારા દાદા ચલાવે છે એ રીતના, એમ જો આ લાઈન પડે ને એની સાઈડમાં ચડાતો જાય, એ રીતના કામકાજ આવે હાલે છે. તો બે ત્રણ મિત્રો આપણા હેલા આવે છે, બે જ તે એક વિશુ આવે છે ને એક બીજો કોણ આવશે વિડીયોમાં જોતા રહો, ખબર પડી જાય છે તમને. કારણ કે જો ભાઈ તડકાની વાત કરીએ તો ભૂકા બોલાવે. મેં કીધું એમને કે સોડા લેતા આવજો, મજા સોડા લાવતા હે નહીં. આ આવીને ઠેઠથી ફોન કરે છે. આપણા મોટા માણાને થોડુંક આમ એવું સોડા બોડા પાવી પડે ને, આમ તો મારે પાવી પડે, પણ એ આવતા હતા એટલે મેં ડાયરેક્ટ ફોન કર્યા વગર હેલા આવે છે લુખાતીમાં.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ને આ રીતના જો કામકાજ સુધી આપણે ચાલુ છે અહીંયા જો તેમ ભાઈ ભાઈ લોટરીનું હાલે છે ને જો આપણો કૂવો હશે. આ રીતના બધું કામકાજ ચાલુ છે. તડકાની વાત કરીએ તો કોતરા બોલાવે છે. તમને મસ્ત મજાનું લોકેશન બતાવી કેવું કેવું છે એ. જો એટલું કૂવા પાણી વહી ગયું છે. જો અમે ગયા હોય ને તો સ્વાહા કરી નાખે આપણને, એવું બધું લોકેશન છે. તો ફટાફટ વેટ ફોર એન્ડ. મિત્રો આપણે જો વાત કરી રહ્યા છીએ જસ્ટ આપણે ક્યાં મિત્રો હાલ્યા જ આવે છે તો બે ઘઉં રાયલા આવે, તમને દેખાતો જો ટાણા ના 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 શું બે હાલ્યા આવે, એક છે વસ્તડીનો અને એક છે આપણો વિસુ ભાઈબંધ, બે જણા છે. અને સરસ મજાનો જો લીમડે સાંઈ બેઠા આવી ઘડી ઘણી બણી કાઢવી સોડા બોડા કે લાયા છે અને ખુંવરિયા જેવા. તો જોઈ પાવાની મારે હોય પણ કઈ નહીં, વાંધો નહીં, માતાજી એમને સુખી રાખે બે એને. જોઈ હમણાં આંકર બે ખમર આયલા. રાજાની એન્ટ્રી થઈ જશે અમારે. ઓ ભાઈ ભાઈ, કાળો ઘોડો ને સફેદ ઘોડો બે આયલા આવે એવું લાગતું હે ને. હું કિશે કિશનભાઈ, રામ રામ.
રામ.
હું હાલે?
તમારી જેવું થોડું હોય મોટા ક્રિએટર.
આ જો ભાઈ ચશ્મા બસમાં લગાવીને ભાઈ અમને આવી જશે. ફોન બોન કર્યા વગર ના ડાયરેક્ટ પહોંચી ગયા અમને, અડી જ જવાનું.
ડાયરેક્ટ અડી જ જવાની વાત, મોરે મોરો જ દેવાની વાત.
એટલે મોરે મોરે અમને જીવવા જો.
હા, તમે જેવું ન હોય ને આમાં ક્રિએટર.
હું હાલે એટલે જો આને તો ગમે મૂડ કાઢવાનો હોય. શું હાલે શાંતિ?
શાંતિ જ હોય.
ક્યાં ગયા?
આને મેં નથી કીધું, પૂછી કે હું આવો.
હા પણ એને પણ એમ કહેવાય એમ પહેલા ભાઈ લઈને સોડા બોડા લવાય, કામ કરતો હોય ખબર ન હોય.
કઈ જ ના.
થોડા ખૂટે દુકાને ખૂટે રે.
દુકાન નથી ખૂટે રે, સોડા ખૂટે રે એવું હતું.
દુકાનો ભાઈ હતી હજી.
વાંધો નહીં, હાલો માતાજી તમને બે ને સુખી રાખે. ગદ્દારી કરી જાય બે તમે બે, કઈ વાંધો નહીં, જોઈશું આગળ અમારો વારો આવશે, મોજ કરો.
કઈ વાંધો.
ફાઇનલી મિત્રો જો આપણે બે ત્રણ દોસ્તારો આવી ગયા છે ગઢ શિરોણીથી. જો સંજુભાઈ ને આ ભાઈનું નામ શું તમારું? હાલો અક્ષયભાઈ. તો બે મિત્ર આવી છીએ, ભાઈને થોડું આપણે મફતનું ઠપકરી વાળું કરી નાખ્યું એ. તો સિંગ છે કમ્પ્લીટ આટલું. અને જો ભાઈ આયા સોડા, આ જો સોડા અહીંયા પડી આપણે તો અહીંયા એક અહીં બે બે હતા બાટલા ત્રણ.
સોડા જો કાયદેસર આયા પડી. ત્રણ લાખ અમારો કરી નાખ્યો મિત્રો.
તો કઈ નહીં મળ્યું તમને આમનું. જો ભાઈ કાટલો કરી નાખ્યું એ મફત મેં
અમે એમને મળવા આવ્યા ને એમને અમારું કરી નાખ્યું.
સાંભળ્યું ને, એમને મળવા એમ આપણે મફત ન કર્યું, કઈ વાંધો નહીં. તો મળ્યું તમને આગળ નેક્સ્ટ.